મોકલાવું મારા વાલા બે ત્રણ પાવડા. સાસ નો કંઈક નાસ્તો લેવા છે, જો ફ્રૂટ ને એવું બધું જુઓ. હેલો ગાઈસ, આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે સન્ડે, એટલે કે રવિવાર. તો આપણે જો પાણી વાળવાનું હોય વારે ખાલી રવિવારે, તો આજ ફરીવાર પાણી વાળવાનું છે. ને જુઓ ખાતર, આ છે ખાતર. અત્યારે પાણી શરૂ કરી દીધું છે અને મારા ઉપા જવામાં ખાતર છાંટે. અને આપણે ગામમાં ગયા તો ગામમાં લઈએ થોડોક નાસ્તો લઈ આવ્યા, કારણ કે તડકો બહુ છે. તો જુઓ આ રીતનો કંઈક નાસ્તો લેવા છે, જો ફ્રૂટ ને એવું બધું જુઓ. તો હાલો નાસ્તો કરવા. તો પહેલાં નાસ્તો કરી લઈને પછી પાણી વાળવાનું શરૂ કરી દઈએ. હેલો ગાઈસ, તો બપોરા થઈ ગયા છે ને આપણે બે ગયા ખાવા. તો ખાવામાં છે હરીઘવાનું શાક, છાશ, મરચું, ડુંગળી, મૂળો વેફર ને એવું બધું ખાવાનું છે. તો આપણે તો વાડીઓમાં હોય આ રીતના કંઈક બપોરા હોય. તો ચાલો જમી લઈ, ખાઈ લઈ ને પછી આપણે જઈ કામ થોડુંક બાકી છે એ કરવાનું. ચાલો લાઇટ વહી ગઈ તો પાછી લાઇટ આવી ગઈ છે. આજ બે ત્રણ વાર લાઇટ વહી ગઈ. જો તો પાછી મોટર શરૂ કરી દીધી છે. હા, પાણી હેઠું જાય. હવે રેડી. આ રીતનું કંઈક પાણી જાય છે. તો થોડા ખરિયા બાકી રહ્યા છે પાવાના, તો પાઈ દઈ. અને પછી આપણે જવાનું છે મૂવી જોવા, સલાર. સલારની સોરી આપણે જવાનું છે પુષ્પા 2 આવી ગયું છે, તો જોવા જવાનું છે. તો એમાં એ વ્લોગમાં પણ કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો અત્યારે તો આપણે પાણી વાળવાનું છે, 5 વાગ્યા સુધી પાણી વાળવા જવાનું છે અને પછી જવાનું છે પુષ્પા 2 જોવા. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. મોકલાવું મારા વાલા બે ત્રણ પાવડા. આપણા છે હથિયાર પાણી વાળવાના, આની સિવાય આપણે નાકું ન વળે એ તો તમને ખબર જ હશે. અને જુઓ આપણે બીજી આકડીમાં પાણી ફેરવી નાખ્યું છે. જુઓ તો પાણી આવે છે ઘમકારા કરે. તો બે ત્રણ નાકા વાળીને પછી આપણે જવાનું છે પુષ્પા 2 જોવા, કારણ કે કેટલા દિવસના વેટિંગમાં હતા. તો ચાલો બે ત્રણ નાકા વાળી લઈ અને પછી જઈ. આગળનો વ્લોગ હશે એ તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. ધૂમધા શરૂ છે. આપણે વહેલા વહી આવ્યા ડુંગળી સોંપીને, ડુંગળી વાટીને, તો ધૂમઝાળા શરૂ છે. ને અહીંયા જો આ બધું બહાર કાઢ્યું છે.
ને આ ઊંઘતા હે જો, જબરજસ્ત ઊંઘણા. ચાલો, આજનો વિડીયો એટલો હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નવા વિડીયો સાથે. કયો વિડીયો આવવાનો છે એ તમને કીધેલું છે આગળ, કારણ કે આપણે જવાનું છે પુષ્પા 2 જોવા. તો ચાલો, એ વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ દેજો અને આ વિડીયો આખો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો.